આજે ચિરાગ વિદેશથી પોતાના ઘરે પાછો આવી રહ્યો હતો. તેની મમ્મી અને દાદીના ઉદાસ ચહેરા રહી રહીને તેની આંખોની સામે આવી રહ્યા હતા. વાત એમ હતી કે ચિરાગ પાછલા ચાર વર્ષોથી વિદેશમાં હતો અને આ દરમિયાન છ મહિના પહેલાં જ તેના પિતાનું મૃત્યુ થઈ ગયું. મૃત્યુથી લગભગ બે કલાક પહેલાં તેના પિતાએ તેની સાથે વિડીયો કોલ ઉપર વાત કરી હતી. તેના પિતાના આખરી શબ્દો તેના કાનોમાં હજી ગુંજી રહ્યા હતા, સદા ખુશ રહેજે બેટા, ખૂબ આગળ વધજે અને ડૉક્ટર બનીને અમારું નામ રોશન કરજે. પોતાના પિતાના મૃત્યુ પર તે ખૂબ જ રડ્યો હતો. તેનું હૃદય અપાર દુઃખથી ભરાઈ ગયું હતું, પરંતુ વિઝા ન થઈ શકવાના કારણે તે આવી નહોતો શક્યો. તેના મનમાં વિચાર ચાલી રહ્યા હતા કે આજે તેની મમ્મી તેને અચાનક પોતાની સામે જોઈને કેટલી ખુશ થઈ જશે અને જ્યારે મમ્મીને એ ખબર પડશે કે હું અમદાવાદની જ એક મોટી હોસ્પિટલમાં ડૉક્ટર તરીકે નિયુક્ત થઈ ગયો છું, તો તેમની ખુશીનું ઠેકાણું નહીં રહે અને તેના વૃદ્ધ દાદીમા તો તેને જોતાં જ પોતાના ગળે લગાડી લેશે. દાદી માટે જે શાલ ખરીદીને લઈ આવ્યો છું તે દાદી ઉપર કેટલી સરસ લાગશે. જ્યારે ચિરાગ ઘરે પહોંચ્યો તો જોયું કે તેની ભાભી રીતુ રસોડામાં બાળકો માટે ખાવાનું બનાવી રહી હતી અને ભત્રીજો અને ભત્રીજી બંને આંગણામાં જ રમી રહ્યા હતા. પહેલાં તો તેઓ પોતાના કાકાને ઓળખી જ ન શક્યા, પરંતુ થોડી જ વારમાં કાકા કાકા કહીને ચિરાગ તરફ દોડતા આવ્યા અને તેને ચોંટી ગયા. બાળકોનો અવાજ સાંભળીને ભાભી પણ આંગણામાં આવી ગઈ, પરંતુ ચિરાગ એ જોઈને હેરાન હતો કે તેની ભાભીના ચહેરાનો રંગ ઉડી ગયો હતો. તે કંઈક ગભરાયેલી નજર આવી રહી હતી. ચિરાગને જોઈને બોલી, અરે ચિરાગભાઈ, તમે તો આવવાથી પહેલાં જાણ પણ ન કરી. તમે તો કહ્યું હતું ને કે થોડાક વર્ષો તમે ત્યાં જ રહીને નોકરી કરશો. હા ભાભી, પરંતુ એ વાત પણ સાચી છે કે પોતાના પરિવારથી દૂર રહીને વિદેશમાં મારું મન જરાય લાગતું નહોતું. એટલા માટે મેં અહીં ભારતમાં જ નોકરી માટે એપ્લાય કરી દીધું હતું અને હવે તમારા દિયરને અહીં જ એક ખૂબ જ મોટી હોસ્પિટલમાં ડૉક્ટર તરીકે નિયુક્ત કરી લેવામાં આવ્યો છે. આ સાંભળીને રીતુની આંખો ફાટેલી રહી ગઈ. હું તમને બધાને સરપ્રાઈઝ દેવા માગતો હતો એટલા માટે મેં કોઈને પણ જણાવ્યું નહોતું કે હું ભારત આવી રહ્યો છું. એવું કહેતા ચિરાગ પોતાની મમ્મીના રૂમમાં ગયો અને બોલ્યો, મમ્મી, ઓ મમ્મી, ક્યાં છો તમે? પરંતુ તેને તેની મમ્મી ક્યાંય નજર ન આવી. મમ્મીના રૂમમાંથી નીકળીને તે પોતાની દાદીના રૂમમાં ગયો. દાદી, જુઓ તમારો દીકરો પાછો આવી ગયો છે. પરંતુ તે હેરાન રહી ગયો કે દાદી પણ રૂમમાં હતા નહીં. ત્યારે ચિરાગનો ભત્રીજો પાછળથી આવ્યો અને બોલ્યો, કાકા, તમે કોને શોધી રહ્યા છો? દાદી અને મોટા દાદી તો અહીં નથી રહેતા. ત્યારે જલ્દી જલ્દીમાં તેની ભાભી રીતુ પાણી લઈને આવી. ચિરાગ, જે પોતાના ભત્રીજાની વાત સાંભળીને હેરાન રહી ગયો હતો, પોતાની ભાભીને પૂછવા લાગ્યો, ભાભી, આ સોનું શું કહી રહ્યો છે?
અરે ચિરાગભાઈ, બાળકો તો કંઈ પણ બોલે, રીતુએ ગભરાઈને કહ્યું અને સોનુને આંખના ઈશારાથી બહાર જવા માટે કહ્યું. ત્યારે ચિરાગ બોલ્યો, પરંતુ ભાભી, મમ્મી અને દાદી છે ક્યાં? તેઓ મને ક્યાંય દેખાય કેમ નથી રહ્યા? ત્યારે રીતુ બોલી, ચિરાગભાઈ, તમને કહ્યું તો હતું, મમ્મી દાદીને લઈને કેદારનાથની યાત્રા પર ગયા છે. પરંતુ ભાભી, મમ્મી અને દાદી તો એક મહિના પહેલાં યાત્રા પર ગયા હતા ને? અત્યાર સુધીમાં તો તે આવી જવા જોઈએ. અને હું ક્યારથી ફોન કરવાની કોશિશ કરી રહ્યો છું, પરંતુ તેમનો ફોન લાગતો જ નથી. અરે ચિરાગભાઈ, ચિંતા કરવાની કોઈ વાત નથી. એક અઠવાડિયા પહેલાં જ મમ્મીનો ફોન આવ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે તેમને આવવામાં થોડોક હજી વધારે સમય લાગી જશે. ત્યાં ફોનના સિગ્નલનો પ્રોબ્લેમ રહે છે, એના કારણે તેમનો ફોન પણ નથી લાગતો ઘણી વખત. ચિંતાની કંઈ વાત નથી, તેઓ બંને એકદમ બરાબર છે. એટલું કહીને રીતુ પાછી રસોડામાં જતી રહી અને ચિરાગ થોડીવાર માટે પોતાની મમ્મીના રૂમમાં જતો રહ્યો. ત્યાં લાગેલા પોતાના પપ્પાના ફોટાને જોઈને તેની આંખોમાં આંસુ આવી ગયા અને કહેવા લાગ્યો, જુઓ પપ્પા, આજે તમારા દીકરાએ તમારું સપનું પૂરું કરી નાખ્યું. આજે તમારો દીકરો ડૉક્ટર બની ગયો છે. ચિરાગને એ દિવસ યાદ આવવા લાગ્યો જ્યારે તેણે પોતાના પરિવારવાળાઓને એ સમાચાર આપ્યા હતા કે આગળનું ડૉક્ટરનું ભણવા માટે થઈને તેનું એડમિશન વિદેશના એક ખૂબ જ મોટા કોલેજમાં થઈ ગયું છે. જ્યારે ચિરાગે પોતાના ઘરના બધા લોકોને આ શુભ સમાચાર સંભળાવ્યા હતા તો બધા જ ખૂબ જ ખુશ થઈ ગયા હતા. પરંતુ બીજી બાજુ તેમના મનમાં પોતાના દીકરાથી દૂર થઈ જવાની પીડા પણ તેમના ચહેરા પર સાફ દેખાઈ રહી હતી. તેના વિદેશ જવાની વાત સાંભળીને દાદી તો ખૂબ જ વધારે ઉદાસ થઈ ગયા હતા, કેમ કે દાદીને ચિરાગ સાથે ખૂબ જ લગાવ હતો. ચિરાગ પણ તેમને ખૂબ જ પ્રેમ કરતો હતો. નાનપણથી લઈને મોટા થવા સુધી ચિરાગ પોતાની દાદી પાસે જ સૂતો હતો. તેમની પાસેથી વાર્તાઓ સાંભળતો રહેતો. ચિરાગના મોટા ભાઈએ પપ્પાની દુકાન સંભાળી લીધી હતી અને તેની ભાભી એક ગૃહિણી હતી. મમ્મીથી ઘરનું વધારે કામ થઈ નહોતું શકતું અને હવે દાદીની કમર પણ વળી ગઈ હતી. પરંતુ સંયુક્ત પરિવાર હતો અને બધા એકબીજાનું સારી રીતે ધ્યાન રાખતા હતા. ચિરાગના માતા પિતા તેની દાદીની પૂરી સેવા કરતા હતા. દાદીના જમવાથી લઈને દવાઓ સુધીનું બધું જ ધ્યાન ચિરાગના મમ્મી સરલાબેન રાખતા હતા. જ્યારે ચિરાગે તેમને વિદેશ જવાની વાત જણાવી તો તેની મમ્મી અને દાદી ખૂબ જ દુઃખી થઈ ગયા હતા.
પરંતુ તેના પિતાએ તેને પૂરો સાથ આપ્યો. તેમને ચિરાગ ઉપર પૂરો વિશ્વાસ હતો. જે દિવસે ચિરાગની ફ્લાઇટ હતી તે દિવસે ઘરેથી નીકળતા પહેલાં તે પોતાના દાદીનો આશીર્વાદ લેવા ગયો તો દાદીમાએ કબાટ ખોલીને દાદાની એક વીંટી તેને આશીર્વાદના રૂપમાં આપી અને આંસુ ભરેલી આંખોથી ખૂબ જ પ્રેમથી તેની તરફ જોવા લાગ્યા. ત્યારે ચિરાગે કહ્યું, દાદી, ચિંતા ના કરો, હું મળવા આવતો રહીશ. ચિરાગને વિદા કરતા સમયે તેની મમ્મી પણ ખૂબ જ ભાવુક થઈ ગઈ હતી, પરંતુ તેના પિતાએ તેને આશીર્વાદ આપતા ખૂબ જ ખુશી ખુશી વિદા કર્યો હતો. બધાના આશીર્વાદથી ચિરાગ વિદેશમાં ખૂબ જ મન લગાવીને ભણ્યો અને પોતાની પાર્ટ ટાઈમ નોકરીથી જે રૂપિયા તે કમાતો હતો તેનો થોડોક ભાગ દર મહિને પોતાના ઘરે પણ મોકલી દેતો હતો. વિદેશમાં રહીને તેને પોતાના ઘરની ખૂબ જ યાદ આવતી હતી, પરંતુ વિઝા ન થઈ શકવાના કારણે તે આવી નહોતો શક્યો. ઘણી વખત ઘરે વિડીયો કોલથી તેની વાત થતી રહેતી હતી, પરંતુ પાછલા એક દોઢ મહિનાથી કંઈક એવું થઈ રહ્યું હતું કે પોતાની મમ્મી અને દાદી સાથે તેની વાત નહોતી થઈ શકી. ઘરના બાકીના લોકો પણ તેની સાથે ખૂબ જ ઓછી વાતો કરતા હતા. ચિરાગ સતત પોતાના પિતાના ફોટાને નિહાળતો જતો હતો. ત્યારે જ રીતુ રૂમમાં આવી અને બોલી, ચિરાગભાઈ, મેં જમવાનું બનાવી લીધું છે, તમે હાથ મોઢું ધોઈને આવી જાઓ. પરંતુ પોતાની દાદી અને મમ્મીને આટલા વર્ષો પછી મળવાનો જે ઉત્સાહ ચિરાગના મનમાં હતો તે બધો જ ઠંડો પડી ગયો હતો. એટલી વારમાં તેનો ભત્રીજો અને ભત્રીજી તેની પાસે આવ્યા. અમારા માટે શું લઈ આવ્યા છો કાકા? ત્યારે ચિરાગે તે બંનેને પોતાના બેગમાંથી ઘણા બધા રમકડા અને ચોકલેટ કાઢીને આપ્યા. પપ્પા તો હવે રહ્યા નથી અને મમ્મી અને દાદી પણ ઘરે નથી. આ વિચાર કરી કરીને ચિરાગને એવું લાગી રહ્યું હતું કે જાણે તેને પોતાનું જ ઘર ખાવા દોડી રહ્યું હોય. સાંજના સમયે જ્યારે તેનો મોટો ભાઈ ઘરે પાછો આવ્યો તો થોડીવાર માટે ચિરાગે તેની સાથે વાતચીત કરી, પરંતુ આજે વાતો કરતી વખતે ખબર નહીં કેમ તેને એવું લાગ્યું કે કંઈક ઠીક નથી. તેને પોતાના ભાઈ ભાભીનો વ્યવહાર ખૂબ જ અજીબ લાગી રહ્યો હતો. કંઈક તો ગડબડ છે એમ વિચારીને તેનું મન અશાંત થઈ રહ્યું હતું. બીજા દિવસે ચિરાગે પોતાના પિતાના ફોટાની સામે હાથ જોડીને પ્રણામ કર્યા અને હોસ્પિટલ જવા માટે નીકળી ગયો. જેવો જ ચિરાગ હોસ્પિટલ પહોંચ્યો તો હોસ્પિટલના કર્મચારી દ્વારા તેનું સ્વાગત કરવામાં આવ્યું. ચિરાગ જેવો જ પોતાની કેબિનમાં પહોંચ્યો તો સૌથી પહેલાં તેણે દિવાલ ઉપર પોતાના પિતાનો ફોટો લગાડ્યો, જેથી તેના પિતાનો આશીર્વાદ હંમેશા તેની સાથે રહે. હોસ્પિટલમાં બધા તેની સાથે ખૂબ જ માન સન્માનથી વાતો કરી રહ્યા હતા. ચિરાગને પણ દર્દીઓનું દુઃખ દૂર કરીને ખૂબ જ ખુશી મળી રહી હતી.
બપોરના સમયે જ્યારે ચિરાગ દર્દીઓને જોવા માટે હોસ્પિટલમાં રાઉન્ડ ઉપર નીકળ્યો તો હોસ્પિટલના એક બેડ પર સૂતેલા એક વૃદ્ધ મહિલાને જોઈને તેનું હૃદય કરુણાથી ભરાઈ આવ્યું. તેને એવું લાગ્યું જાણે તે કંઈક જાણીતા હોય. તેઓ દિવાલ તરફ મોઢું રાખીને સૂતા હતા. ઘણી બધી જગ્યાએથી ફાટેલી સાડીથી પોતાનું માથું ઢાંકીને રાખેલું હતું. ચાંદી જેવા સફેદ વાળ તેમના ફાટેલા પાલવમાંથી દેખાઈ રહ્યા હતા. તે વૃદ્ધ મહિલાને જોઈને ચિરાગને તેમના તરફ કંઈક આકર્ષણ થઈ રહ્યું હતું. ચિરાગ જ્યારે પોતાની કેબિન તરફ પાછો જવા લાગ્યો તે સમયે બધા સફાઈ કર્મચારી સાફ સફાઈ અને કચરા પોતા કરવામાં લાગેલા હતા. ફોન ઉપર વાત કરતાં કરતાં અચાનક ચિરાગના કાનમાં એક અવાજ સંભળાયો. તેણે જોયું કે હોસ્પિટલની નર્સ એક આધેડ ઉંમરના સફાઈ કર્મચારી પર જોર જોરથી રાડો પાડી રહી હતી. જ્યારે તમારા લોકોથી કામ નથી થતું તો નોકરી શું કામે કરો છો? ઘરે કેમ નથી બેસી જતા? સરખી રીતે પોતું પણ નથી થઈ શકતું તમારાથી, તો અહીં શું કરી રહ્યા છો? તે બિચારી મહિલા સફાઈ કર્મચારી માથું નમાવીને ચૂપચાપ તે નર્સની વાતો સાંભળી રહી હતી. આ જોઈને ચિરાગને ખૂબ જ ખરાબ લાગ્યું. જેવો જ તે એ તરફ ગયો તેને તે મહિલા કર્મચારીમાં પોતાની મમ્મીની છબી નજર આવવા લાગી. પછી વિચારવા લાગ્યો કે મમ્મી અહીં કઈ રીતે હોઈ શકે? એમ વિચારતા એ જેવો જ થોડોક વધારે નજીક આવ્યો તો તેના હૃદયના ધબકારા તેજ થઈ ગયા. તેની આંખોની આગળ અંધારું છવાઈ ગયું. તે મહિલા કર્મચારીને જોઈને ચિરાગ દંગ રહી ગયો, કેમ કે તે હકીકતમાં તેની મમ્મી જ હતી. તેની મમ્મીની આંખોમાંથી આંસુ વહેતા જતા હતા. ત્યારે તે નર્સ બોલી, હું આજે જ તમારી ફરિયાદ કરીને તમને નોકરીમાંથી કઢાવડાવું છું. આ બધું જોઈને હવે ચિરાગની ધીરજ ખૂટી ગઈ અને નર્સને ખીજાતા તે બોલ્યો, નોકરીમાંથી તો હું તમને કઢાવડાવીશ. તમારી હિંમત કેમ થઈ પોતાનાથી મોટી ઉંમરની મહિલા સાથે આવી રીતે વાત કરવાની? તેઓ કોઈ નોકરાણી નથી, પરંતુ મારી મમ્મી છે. આ સાંભળીને નર્સનું મોઢું ખુલ્લું રહી ગયું. બધા લોકો હેરાનીથી ચિરાગ તરફ જોવા લાગ્યા. ત્યારે ચિરાગના મોઢામાંથી નીકળ્યું, મમ્મી, તમે અહીં આ હાલતમાં? તમે તો તીર્થયાત્રા પર ગયા હતા ને? તો પછી તમે અહીં કઈ રીતે? અને દાદી દાદી ક્યાં છે? પોતાના દીકરાને જોઈને સરલાબેન તેને ગળે વળગીને રડવા લાગ્યા અને તે જ હોસ્પિટલના બેડ ઉપર સૂતેલા તે વૃદ્ધ મહિલાની પાસે લઈ ગયા, જે ફાટેલી સાડીમાં આડા પડેલા હતા. પોતાની મમ્મી અને દાદીને આવી હાલતમાં જોઈને ચિરાગનું હૃદય કરુણાથી ભરાઈ આવ્યું. ત્યારે તેના દાદી પણ નીંદરમાંથી જાગી ગયા. સરલાબેને કહ્યું, જુઓ બા, કોણ આવ્યું છે? ચિરાગ હવે ડૉક્ટર બની ગયો છે. સામે પોતાના ડૉક્ટર પૌત્રને જોઈને દાદીની આંખોમાં આંસુ આવી ગયા અને ખૂબ જ પ્રેમથી ચિરાગના માથા પર હાથ ફેરવીને તેને ખૂબ જ આશીર્વાદ આપ્યા.
પરંતુ ચિરાગના દિમાગમાં હજારો સવાલ પેદા થઈ રહ્યા હતા. તે બોલ્યો, મમ્મી, દાદી, હવે તમે જરાય ચિંતા ન કરતા, હું આવી ગયો છું ને, તમે મને જણાવો શું વાત છે? ત્યારે દાદીએ કહ્યું, બેટા, તારા પપ્પાના ગયા પછી તરત જ તારા મોટા ભાઈ રવિએ તારા પપ્પાની દુકાન હડપી લીધી. અને બેટા, તું તો જાણે જ છે કે તારા પિતા પાસે જેટલી પણ જમાપૂંજી હતી તેણે મકાન બનાવવા પાછળ વાપરી નાખી હતી. પોતાના ઘડપણ માટે જરાય પણ રૂપિયા ભેગા કર્યા નહોતા. પરંતુ હવે તારા પિતાના ગયા પછી તારી મમ્મીને દવાઓ માટે અને નાની નાની જરૂરતો માટે રૂપિયા જોઈતા તો તારા ભાઈ ભાભીની સામે હાથ લાંબો કરવો પડતો હતો અને એ બંનેને તો પચાસ રૂપિયા દેવામાં પણ આફત આવી જતી હતી. રીતુ હાલતા ને ચાલતા માર્કેટ જતી અને પોતાના માટે નવા નવા કપડાં ખરીદીને લઈ આવતી. તેનાથી રવિને કંઈ પણ વાંધો હતો નહીં. પરંતુ જો તારી મમ્મીએ પાંચસો રૂપિયા પણ માંગી લીધા તો ઘરમાં કલેશ શરૂ થઈ જતો હતો. અહીં સુધી કે ખાવા પીવા અને દવાઓ માટે થઈને પણ તે બંને તારી મમ્મીને હેરાન કરવા લાગ્યા. તારી ભાભી બસ પોતાના પતિ અને બાળકો માટે સવાર સાંજનું જમવાનું બનાવતી હતી અને બાકીના બધા જ કામ તારી મમ્મી પાસે કરાવડાવતી હતી. કચરા, પોતા, વાસણ, કપડાં બધા જ કામ તારી મમ્મી કરતી હતી. અને જ્યારે મારા અને પોતાના માટે બે રોટલી બનાવવા લાગતી તો તારી ભાભી દસ વાતો સંભળાવતી તારી મમ્મીને. મને આ બધું જોઈને ખૂબ જ દુઃખ થતું અને જો હું કંઈક કહેતી તો જોરથી રાડો પાડી પાડીને મને ડરાવી ધમકાવીને ચૂપ કરાવી દેતી અને કહેતી, એક તો પડ્યા પડ્યા અમારો ખર્ચો વધારી રહ્યા છો, ઉપરથી મને જ જ્ઞાન આપો છો. ચૂપચાપ એક ખૂણામાં પડ્યા રહો, નહીંતર ધક્કા મારીને ઘરમાંથી બહાર કાઢી મૂકીશ. તને નથી ખબર બેટા, તારા ગયા પછી અમે કેટલા દુઃખ સહન કર્યા છે. એટલું કહેતા કહેતા દાદી રડવા લાગ્યા. ત્યારે સરલાબેને દાદીના આંસુ લૂછતા કહ્યું, બેટા, અમારા ઉપર શું વીતી છે ને એ તો ફક્ત અમે જ જાણીએ છીએ. બાની દવાઓ માટે થઈને પણ રવિ પાસેથી ખૂબ જ મુશ્કેલીથી હું રૂપિયા કઢાવી શકતી હતી. પરંતુ જ્યારે મારી પણ તબિયત ખરાબ રહેવા લાગી અને મેં પોતાની દવાઓ માટે રૂપિયા માગ્યા તો રીતુએ ઘરમાં કલેશ શરૂ કરી નાખ્યો અને કહેવા લાગી, કોઈ કામ ધંધો કરતા છે નહીં, બસ મારી છાતી પર બોજ બનીને બેઠા છે તમારા મમ્મી અને દાદી. હવે હું આ લોકોની સાથે નહીં રહી શકું. લગભગ રોજ બીમાર પડતા રહે છે. તમારા મમ્મી પણ હવે કોઈ કામ નથી કરી શકતા. આ બધાને બનાવીને ખવડાવવું મારું કામ નથી. તમે એવું કરો કે આ બંનેને કોઈ વૃદ્ધાશ્રમમાં મૂકી આવો. રીતુની આ વાતો સાંભળીને મને એવું લાગ્યું કે રવિ તેને થપ્પડ મારી દેશે અને કહેશે કે મારી મમ્મી અને દાદી વિશે આવું બોલવાની તારી હિંમત કેમ થઈ? પરંતુ બેટા, હું તો હેરાન રહી ગઈ એ જોઈને કે રવિને તો રીતુની દરેક વાત સાચી લાગી રહી હતી. આ વાત પછી લગભગ ચાર પાંચ દિવસ મુશ્કેલીથી વીત્યા હશે કે રવિ મને કહેવા લાગ્યો, કે મેં અમદાવાદમાં રહેવાવાળા મારા મિત્રને બાની તબિયત વિશે વાત કરી છે. તે એક મોટી હોસ્પિટલમાં કામ કરે છે. તેણે ડૉક્ટર પાસેથી કાલની એપોઇન્ટમેન્ટ ફિક્સ કરાવી દીધી છે. તમારી તબિયત પણ ઠીક નથી રહેતી તો તમને પણ સાથે લઈ જઈશ. બસ તમે કાલે તૈયાર રહેજો. અને હા, ત્યાં બે ચાર દિવસ રોકાવું પણ પડી શકે, એટલા માટે પોતાના અને બાના બે બે જોડી કપડાં પણ લઈ લેજો. બેટા, હું તો ખૂબ જ ખુશ થઈ ગઈ હતી કે ચલો, મારા દીકરાને અમારી કંઈક તો ચિંતા છે. એટલા માટે મેં જલ્દીથી પેકિંગ પણ કરી લીધું. બીજા દિવસે રવિ અને રીતુ અમને ગાડીમાં બેસાડીને અહીં લઈ આવ્યા. તેમણે બહાર રહેલા મોટા વડલાના ઝાડની નીચે અમને ઓટલા પર બેસાડી દીધા અને એમ કહીને તે બંને જતા રહ્યા કે અમે ડૉક્ટર પાસે નામ લખાવીને વારો ક્યારે આવશે એ પૂછીને આવીએ છીએ. હું અને બા ઘણીવાર સુધી ત્યાં જ બેઠા રહ્યા અને તે બંનેના આવવાની રાહ જોતા રહ્યા કે તે બંને આવીને અમને ડૉક્ટર પાસે લઈ જશે. બેઠા બેઠા ખબર નહીં કેટલા કલાકો વીતી ગયા, પરંતુ ના તો રવિ પાછો આવ્યો ના રીતુ. મને તો ચિંતા થઈ રહી હતી કે આખરે તે લોકો ક્યાં રહી ગયા. હું હોસ્પિટલની બહાર ગભરાયેલી દરેક જગ્યાએ પોતાના દીકરા વહુને શોધવા લાગી. સાંજ થઈ ગઈ, પરંતુ તે બંનેનો કંઈ અતોપતો હતો નહીં. પરંતુ જે વાત હું ન સમજી શકી તે વાત બા સમજી ગયા કે તે બંને અમને આટલા મોટા શહેરમાં કોઈ મોટા ડૉક્ટરને બતાવવા માટે લઈને નહોતા આવ્યા, પરંતુ તે તો અમારાથી છુટકારો મેળવવા માટે થઈને અહીં લઈ આવ્યા હતા અને આટલા મોટા શહેરમાં અમને ભીખ માંગવા માટે મૂકીને જતા રહ્યા. પોતાના ભાઈ ભાભીની કરતૂત સાંભળીને ચિરાગને ખૂબ જ વધારે ગુસ્સો આવી રહ્યો હતો. ત્યારે સરલાબેન આંખમાં આંસુ સાથે બોલ્યા, અમને આવી રીતે રઝળતા મૂકતા પહેલાં તે બંનેએ અમારા વિશે એકવાર પણ વિચાર્યું નહીં. હું બાના ખભા પર માથું રાખીને ખૂબ રડી હતી કે આખરે અમારાથી શું ઉણપ રહી ગઈ હતી પોતાના બાળકોના ઉછેરમાં કે પોતાના જ દીકરાએ અમને આ દિવસ દેખાડ્યો. પરંતુ તે જ સમયે મેં અનુભવ કર્યો કે બાને ખૂબ જ વધારે તાવ ચડી ગયો હતો. કંઈ પણ વિચાર્યા કે સમજ્યા વગર હું બાને હોસ્પિટલની અંદર લઈ ગઈ. ડૉક્ટરને દેખાડ્યું તો બાને હોસ્પિટલમાં એડમિટ કરવાની સલાહ આપી. પરંતુ બેટા, એટલા રૂપિયા તો મારી પાસે પણ હતા નહીં કે આટલી મોટી હોસ્પિટલનો ખર્ચો ઉપાડી શકું. બસ હાથમાં તારા પપ્પાની આપેલી સોનાની એક વીંટી હતી, એ જ વેચીને જેમ તેમ થોડા રૂપિયાની વ્યવસ્થા કરી ત્યારે બાનો ઈલાજ શરૂ થઈ શક્યો. પરંતુ એટલા રૂપિયા આખરે ક્યાં સુધી ચાલત? ત્રણ જ દિવસમાં બધા રૂપિયા ખતમ થઈ ગયા અને હોસ્પિટલવાળાઓએ કહી દીધું કે જો રૂપિયા નથી તો અહીં ઈલાજ નહીં થઈ શકે.
મેં આજ સુધી પોતાને ક્યારેય પણ એટલી લાચાર મહેસૂસ નહોતી કરી. બાની હાલત જોઈને હું બસ રડતી રહી. ત્યારે એક સફાઈ કર્મચારી મારે પાસે આવીને મને રડવાનું કારણ પૂછવા લાગી, તો મેં તેને પોતાની બધી જ પરિસ્થિતિ કહી સંભળાવી. પછી તેણે પૂછ્યું કે જો તમને નોકરી આપવામાં આવે તો કરશો? મેં તરત જ હા પાડી દીધી. તે ભલી મહિલાએ હોસ્પિટલમાં વાત કરીને મને સફાઈ કર્મચારીનું કામ અપાવી દીધું. અહીં કામ કરતાં કરતાં હું બાનું ધ્યાન પણ રાખી શકતી હતી. પરંતુ બેટા, રહી રહીને પોતાના જ દીકરા અને વહુ દ્વારા કરવામાં આવેલો વ્યવહાર મારા મનને ખૂબ જ દુઃખી કરતો હતો. એટલું કહેતા સરલાબેન રડી પડ્યા. પોતાની મમ્મીની વાત સાંભળતા સાંભળતા ચિરાગની આંખોમાં પણ આંસુ આવી ગયા હતા. તેણે અનુભવ્યું કે એક જ મહિનામાં તેની મમ્મી ઉંમરમાં ખૂબ જ મોટી લાગવા લાગી હતી. તેનો ચહેરો કરચલીઓથી ભરાઈ ગયો હતો. મમ્મી અને બા બંને ખૂબ જ વધારે કમજોર થઈ ગયા હતા. આ બધું જોઈને ચિરાગથી રહેવાતું નહોતું. તે ગુસ્સાથી ઉકળી રહ્યો હતો. તેને મનમાં થયું કે હમણાં જ પોલીસ કમ્પ્લેન કરી દઉં. હોસ્પિટલના સ્ટાફને મોકલીને ચિરાગે કેન્ટીનમાંથી પોતાની મમ્મી અને દાદી માટે જમવાનું મંગાવ્યું. પછી તેણે પોતાના દાદીના બધા રિપોર્ટ જોયા અને અમુક ટેસ્ટ કરાવડાવ્યા. રિપોર્ટ આવ્યા પછી ચિરાગ બોલ્યો, બા, મેં તમારા બધા જ રિપોર્ટ ચેક કરી લીધા છે. બધું જ નોર્મલ છે. બસ થોડી નબળાઈ છે જે ખાવા પીવાનું ધ્યાન રાખવાથી ઠીક થઈ જશે. હવે આપણે બધા આપણા ઘરે જઈશું. ઘરે જવાની વાત સાંભળીને સરલાબેન અને બા થોડાક ગભરાઈ ગયા, કેમ કે તેઓ પાછા તે જ વાતાવરણમાં નહોતા જવા માગતા જ્યાં તેમની સાથે નોકરો કરતાં પણ વધારે ખરાબ વ્યવહાર થતો હતો. ત્યારે ચિરાગ બોલ્યો, મમ્મી, દાદી, તે ઘર તમારા લોકોનું છે અને એને કોઈ પણ તમારી પાસેથી છીનવી નહીં શકે. તમે ચાલો મારી સાથે. સાંજના સમયે પોતાની મમ્મી અને દાદીને ટેક્સીમાં બેસાડીને ચિરાગ તેમની સાથે ઘરે પહોંચ્યો. પરંતુ પોતાના ભાઈ ભાભીને પાઠ ભણાવવાના વિચાર સાથે તે એકલો જ ઘરની અંદર ગયો. ઘરમાં તેની ભાભી રીતુના જન્મદિવસની પાર્ટી ચાલી રહી હતી. રીતુ અને રવિ પોતાના મિત્રોની સાથે નાચી ગાઈ રહ્યા હતા. ચિરાગે ઘરમાં પહોંચતા જ મ્યુઝિક બંધ કરાવી નાખ્યું. એટલે રીતુ ગુસ્સામાં બોલી, આ બધું શું છે? એટલે ચિરાગે કહ્યું, તમારા સવાલોનો જવાબ હું પછી આપીશ. પહેલાં મને એ જણાવો કે મારી મમ્મી અને દાદી ક્યાં છે? મારે હમણાં ને હમણાં તેમની સાથે વાત કરવી છે. એટલે રવિ બોલ્યો, તને કેટલી વાર કહ્યું કે તે બંને વૃંદાવનની યાત્રા પર ગયા છે. અચ્છા, પરંતુ ભાભી તો કહેતા હતા કે તેઓ કેદારનાથની યાત્રા પર ગયા છે. આ સાંભળીને તેનો ભાઈ હડબડાઈ ગયો. તે હજી કંઈક કહેવા જતો હતો કે ચિરાગની ધીરજ હવે ખૂટી ગઈ અને તેણે રાડ પાડીને કહ્યું, કેટલું ખોટું બોલશો તમે લોકો? સાચે સાચું કેમ નથી કહી દેતા કે તમે તે બંનેને છેતરપિંડીથી ઘરની બહાર કાઢી મૂક્યા છે?
ત્યારે ચિરાગે પોતાની મમ્મી અને દાદીને અવાજ દઈને ઘરની અંદર બોલાવ્યા. સરલાબેને ઘરમાં આવતા જ પોતાના મોટા દીકરા અને વહુના ગાલ પર જોરદાર તમાચો માર્યો. ઘરમાં ઉપસ્થિત બધા મહેમાનો આ બધું જોઈ રહ્યા હતા. જે લોકો અત્યાર સુધી તેમની સાથે હસીને વાતો કરી રહ્યા હતા અને પાર્ટીનો આનંદ લઈ રહ્યા હતા, તે જ લોકો હવે તેમને ઘૃણાની નજરથી જોઈને અંદરો અંદર વાતો કરવા લાગ્યા. ધીરે ધીરે કરીને બધા લોકો જતા રહ્યા. થોડી જ વારમાં ત્યાં પોલીસ પણ આવી ગયા. ત્યારે ચિરાગે કહ્યું, ઇન્સ્પેક્ટર સાહેબ, આ જ એ લોકો છે જેમણે મારી મમ્મી અને દાદીની સાથે જનાવર કરતાં પણ ખરાબ વર્તન કર્યું છે. તેમને તેમના જ ઘરમાંથી કાઢી મૂક્યા અને બહાર રસ્તા પર રઝળવા માટે મજબૂર કરી દીધા. જે દુકાન પર મારા ભાઈએ કબજો કરી લીધો છે તે દુકાન પણ મારા દાદીના નામ પર છે. રીતુ અને રવિએ પોલીસને જોયા તો તેમને દિવસે તારા દેખાવા લાગ્યા. તે બંને તરત જ પોતાની મમ્મી અને દાદીના પગમાં પડી ગયા અને બોલ્યા, અમને માફ કરી દો, અમારાથી ખૂબ જ મોટી ભૂલ થઈ ગઈ છે. ત્યારે સરલાબેને કહ્યું, જે ભૂલ તમારાથી થઈ છે એના માટે હું તો શું, ભગવાન પણ તમને ક્યારેય માફ નહીં કરે. પછી પોલીસ કોન્સ્ટેબલ બોલ્યા, હવે ચાલો, બાકીની વાતો જેલમાં જઈને કરીશું. પોલીસની આ વાત સાંભળીને રીતુ ખૂબ જ ગભરાઈ ગઈ અને રૂંધાયેલા અવાજમાં બોલી, મમ્મી પ્લીઝ, અમારી સાથે એવું ન કરો. પણ સરલાબેન પથ્થર બનીને એમના એમ ઊભા રહ્યા. પરંતુ જેવા જ પોલીસ તેમના હાથ પકડીને બહાર લઈ જવા લાગ્યા ત્યારે સરલાબેને તેમને રોકી લીધા અને કહ્યું કે હું પોતાની કમ્પ્લેન પાછી લઉં છું. આ સાંભળીને રવિ અને રીતુ ખુશ થઈ ગયા. પછી સરલાબેને કહ્યું, પરંતુ એનો એ મતલબ નથી કે અમે તમને બંનેને માફ કરી દીધા. માફી તો તમને જિંદગીભર નહીં મળે. પોતાની કમ્પ્લેન્ટ હું ફક્ત પોતાના પૌત્ર અને પૌત્રીને કારણે પાછી લઈ રહી છું. કેમ કે જ્યારે બાળકો મોટા થઈ જાય છે ત્યારે કદાચ તેમને પોતાના માતા પિતા ઘરમાં પડેલા જૂના અને ફાલતુ સામાનની જેમ લાગવા લાગે છે, પરંતુ નાનપણમાં તો મા બાપ ભગવાન સમાન જ લાગે છે. સરલાબેનની વાતો સાંભળીને રવિ અને રીતુની નજરો નીચે નમી ગઈ. કદાચ તેઓ પોતે જે કર્યું હતું તેના પર શરમ અનુભવી રહ્યા હતા. પછી સરલાબેને કહ્યું, હવે પોતાનો સામાન ઉપાડો અને દૂર થઈ જાઓ અમારી નજરોથી. હું તમારો ચહેરો પણ જોવા નથી માગતી. આજથી મારો ફક્ત એક જ દીકરો છે અને તે છે ચિરાગ. પોતાની મમ્મીના મોઢેથી આ વાત સાંભળીને રવિની હેરાનીનું ઠેકાણું ન રહ્યું. રવિ અને રીતુ સરલાબેનની પાસે રડ્યા, આજીજી કરી, પરંતુ હવે આ વાત માટે ઘણું મોડું થઈ ગયું હતું. તેમના કુકર્મોની સજા તેમને સંભળાવી દેવામાં આવી હતી. મિત્રો, કોઈએ ખૂબ સરસ કહ્યું છે કે પિતા તડકામાં અને માતા ચૂલા પર બળે છે ત્યારે સંતાન ઉછેરાય છે. એટલે મોટા થયા પછી તે માતા પિતાની સેવા જરૂર કરજો.
તો આજની આ વાર્તા તમને કેવી લાગી અને તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો વાર્તા ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ નવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.